શા માટે મનાવવામાં આવે છે મહાશિવરાત્રિ? શિવપુરાણ અનુસાર મહાશિવરાત્રિના દિવસે ભગવાન સદાશિવ સૌથી પહેલા શિવલિંગના રૂપમાં પ્રગટ થયા હતા. એવું માનવામાં આવે છે કે આ જ દિવસે ભગવાન શિવનું જ્યોતિર્લિંગ પ્રાગટ્ય થયું હતું. આ વર્ષે મહાશિવરાત્રિ આઠ માર્ચના દિવસે શુક્રવારે છે. આ દિવસની પ્રતીક્ષા શિવ ભક્તોને આખું વર્ષ રહે છે. મહાશિવરાત્રિ હિન્દુઓ માટે એક મોટું પર્વ છે, જેને ભક્તો ધામધૂમથી ઉજવે છે. ભક્તો તેમના આરાધ્ય દેવ ભગવાન શિવના આશીર્વાદ મેળવવા માટે ઉપવાસ રાખે છે. મહાશિવરાત્રિનો તહેવાર મહાવદ ચૌદસના ઉજવવામાં આવે છે. તો શિવરાત્રિ દર મહિનાના કૃષ્ણ પક્ષની ચૌદસે આવે છે. હવે પ્રશ્ન એ છે કે મહાશિવરાત્રિ શા માટે મનાવવામાં આવે છે અને આ દિવસે શિવ પૂજા શા માટે થાય છે? મહાશિવરાત્રિએ ભગવાન શિવ સાથે જોડાયેલી ત્રણ મહત્વપૂર્ણ ઘટનાઓ બની હતી. આવો જાણીએ એ વિશે. મહાશિવરાત્રિ ઉજવવાના ત્રણ કારણ. એક, શિવપુરાણ અનુસાર મહાશિવરાત્રિના દિવસે ભગવાન સદાશિવ સૌથી પહેલાં શિવ શિવલિંગમાં રૂપમાં પ્રગટ થયા હતા. એવું માનવામાં આવે છે કે આ જ દિવસે ભગવાન શિવનું જ્યોતિર્લિંગ પ્રાગટ્ય થયું હતું. તે દિવસે હિન્દુ કેલેન્ડર મુજબ ફાલ્ગુન માસના કૃષ્ણ પક્ષની ચતુર્થી તિથિએ. આ કારણે દર વર્ષે ફાલ્ગુન કૃષ્ણની ચતુર્થીના દિવસે મહાશિવરાત્રિ ઉજવવામાં આવે છે. બે, પૌરાણિક કથાઓ અનુસાર મહાશિવરાત્રિ પર શિવ અને શક્તિનું મહામિલન થયું હતું. ભગવાન શિવ અને શક્તિએ એકબીજા સાથે વિવાહના બંધનમાં બંધાયા હતા. વૈરાગી શિવ વૈરાગ્ય છોડીને ગૃહસ્થના આશ્રમમાં પ્રવેશ્યા હતા. જેના કારણે મહાશિવરાત્રિના અવસરે અનેક જગ્યાએ શિવ બારાત કાઢવામાં આવે છે. આ દિવસે શિવ ભક્તો શિવ પાર્વતીના વિવાહ પણ સંપન્ન કરાવે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર શિવ અને માતા પાર્વતી વિવાહ કરાવવાથી વિવાહિત જીવનની સમસ્યાઓ દૂર થાય છે, દાંપત્ય જીવન સુખી બને છે. ત્રણ, પૌરાણિક કથાઓ અનુસાર મહાશિવરાત્રિના દિવસે દેશભરમાં બાર જ્યોતિર્લિંગ પ્રગટ થયા હતા. આ બાર જ્યોતિર્લિંગ છે: સોમનાથ જ્યોતિર્લિંગ, મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગ, મહાકાલેશ્વર જ્યોતિર્લિંગ, ઓમકારેશ્વર જ્યોતિર્લિંગ, કેદારનાથ જ્યોતિર્લિંગ, ભીમાશંકર જ્યોતિર્લિંગ, વિશ્વનાથ જ્યોતિર્લિંગ, ત્રંબકેશ્વર જ્યોતિર્લિંગ, વૈદ્યનાથ જ્યોતિર્લિંગ, નાગેશ્વર અને ધુણેશ્વર જ્યોતિર્લિંગ. મહાશિવરાત્રિને આ બાર જ્યોતિર્લિંગોના પ્રગટનો ઉત્સવ તરીકે પણ ઉજવવામાં આવે છે અને ભગવાન શિવની પૂજા કરવામાં આવે છે.